બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયતમાં ગ્રામ સભામાં તું તું મેં મેં સર્જાઈ. સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. તલાટીએ પંચાયત ખંડમાં નાગરિકોને જાહેરમાં કહ્યું, પટાવાળાને કહી તલાટી ચેમ્બરનો દરવાજો બંધ કરાવ્યો. ડીસા તાલુકાના નવી ભીલડી ગ્રામ પંચાયત ખાતે સરપંચ કે કે માળીના અધ્યક્ષસ્થાને શુક્રવારના બપોરના બે વાગે પંચાયત ખંડમાં ગ્રામસભા યોજાઈ હતી, જેમાં સભામાં પંચાયત સભ્યો અને ગ્રામજનો દ્વારા ગત ગામ સભાના થયેલ કામગીરી બાબતે ઠરાવ માંગતા અને ખાનગી વ્યક્તિ દ્વારા વિડીયો શૂટિંગ ઉતારવાનું ચાલુ કરાતા હોબાળો થયો અને તલાટી મંત્રી પોતાની ચેમ્બરમાં જતા રહ્યા. ગ્રામસભામાં બોડી સંખ્યામાં હાજરી આપી હતી. ગ્રામસભામાં નાગરિકોને પોતાને પડતી મુશ્કેલી અંગે રજૂઆત કરે તે પહેલા જ ગામસભામાં તલાટી અને જાગૃત નાગરિક વચ્ચે તૂતુ મેમે સર્જાઈ અને મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો, જ્યારે ગામના સમજદાર આગેવાનો વચ્ચે પડી સમાધાન કરાવવામાં આવ્યું. ગ્રામ પંચાયતમાં નાગરિકો રજૂઆત કરે પહેલા તલાટી ગ્રામ સભા છોડી રફુ ચક્કર પોતાના ચેમ્બરમાં જતા રહ્યા હતા, ત્યારે તલાટી સભાના એજન્ડા વાંચી પછી ગ્રામજનો દ્વારા ચેમ્બરમાંથી પરત ન આવતા હોબાળા જેવી સ્થિતિ સર્જાઈ. પંચાયતના સભ્યો અને નાગરિકો સભામાં હાજરી આપી હતી, પણ સભામાં હોબાળો મચતા નાગરિકો સભા છોડી સભાખંડની બહાર નીકળી ગયા. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા સા.